દેશના રાષ્ટ્રપતિ બન્યા બાદ દ્રૌપદી મુર્મુ પ્રથમ વખત 12મી ફેબ્રુઆરીએ સુરત આવી રહ્યા છે. Sardar Vallabhbhai National Institute of ટેકનોલોજીના 20મા પદવીદાન સમારોહમાં તેઓ ઉપસ્થિત રહેશે, જેમાં એસવીએનઆઈટીના 1434 વિદ્યાર્થીઓને પદવી એનાયત કરાશે, જેમાં 126 પીએચડી, 805 બીટેક, 355 એમટેક, 148 એમએસસીના વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવશે. તે પૈકી ગોલ્ડ મેડાલિસ્ટ 23 વિદ્યાર્થીઓને રાષ્ટ્રપતિના હસ્તે મેડલ આપવામાં આવશે. રાષ્ટ્રપતિના પ્રોટોકોલનું ચુસ્ત પાલન કરવા માટે સંસ્થાના સત્તાધીશોની માહિતી આપવામાં આવી છે.
कॉन्वोकेशन समारोह 12 February 24 on Monday arrange किया गया है, जिसमें भारत के राष्ट्रपति श्रीमती द्रौपदी मुर्मू जी चीफ गेस्ट के तौर पे आएंगे। उनके साथ गुजरात राज्य के governor Shri Acharya Devvrat guest of honour के तौर पे आएंगे।